bhavnagar અને પાયલ અને પહેલી વાર આવી છે bhavnagar કા. શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં. તો ફરીથી મારા ટૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જો આપણે આવી ગયા છીએ વટામણ ચોકડી અને આપણે હે ને અચાનક જ જવાનું છે આપણે bhavnagar. બેસી ગયા છીએ ઇકો ગાડીમાં મસ્ત મજાની, અને અમે જવી છીએ હું પાયલ બે. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વાગી ગયા આમ તો 5 વાગે આપણે બ્લોગ છે સ્ટાર્ટ કરી દેવી અત્યારે. બોલો, અને હવે હે ને નીકળી ગયા ઇકોમ પાસે ને કોઈ પેસેન્જર નહીં. જોઈ લો, આપણે જો અત્યારે હે ને અડધા પહોંચી ગયા પીપળી અને ગાડી ઊભી રહી છે. તો આપણે હે ને લાયા હતા નાસ્તો ને એવું લેવા માટે, કેમ કે હે ને પાણી ને એવું કંઈ નહોતું પીધું ને એટલા માટે. તો જો આપણે લે
કોને કીધું?
એ સેવ મમરા નથી,
નહીં, કઈ નહીં લાવું.
શું લાવું? આ કુરકુરિયો ભાવ છે તને? હા, તો હું લેતા આવું બીજું? દા ઓલી લેતા આવું વેફર.
કઈ નહીં. કઈ કિંચ.
હા, કે ક્રંચેક્સ લેતા આવું ને.
લેતા નહીં.
તો ચાલો હવે હે ને આપણે એક બીજી એક વાર ક્રંચેક્સ લેવા જવાનું. પાયલ હે ને કુરકુરિયા ને એવું ભાવતું નહીં એટલા માટે, બરોબર. તો આપણે કુરકુરિયા એટલે ક્રંચેક્સ એક લઈ લઈએ, બરોબર છે. ક્રંચેક્સ રિક્ષા મળી ગઈ ને આપણે પહોંચી ગઈ છે bhavnagar. અને પાયલ હે ને પહેલી વાર આવી છે bhavnagar કા. તો ચલો જો અત્યારે હે ને રિક્ષા મળી ગઈ. હવે આપણે પહોંચી જઈએ આપણા મામાના ઘરે. મામાને કોઈને ખબર નથી કે આપણે પહોંચી ગયા છીએ, બરોબર. bhavnagar અચાનક આવી ગયા. તો ગુડ મોર્નિંગ. તો સરસ મજાની સવાર પડી ગઈ અને તે ભાવનગરમાં. અને અમારા નિષ્ઠાબેન જો અત્યારે વેફર ખાઈને હાથ ધોવા જાય છે. હા નિષ્ઠા, હાથ ધોવા ને આમ આમ જ જો. અય જો નિષ્ઠાબેન શર્મા છે. આ બાપુ ડોન હે ને, બાપુ ડોન. અય આમ જોત ખરી. તો ચલો હવે હે ને આપણે હાથ ધોઈ આવી. આપણે નહીં નિષ્ઠા, કેમ કે વેફર ખાધી ને તો હાથ બગડ્યા મરચાવાળા એટલા માટે, બરોબર. તો આપણે હે ને તમને હું અત્યારે મસ્ત મજાનું ઝાડ બતાવું સીતાફળનું. સીતાફળ આવી ગયેલા, જોઈ લો. હાલો બાપુ ડોન ક્યાં અહીંયા કરી જાય? તો આ રહ્યા આપણે સીતાફળ અત્યારથી આવી જાય.
અમે હવે ત્રણ અહીંયા સુતા, એક ત્રણ અહીંયા વિકાસ છે. ના, બે ત્રણ અહીંયા વિકાસ છે.
ક્યાં ઉગ્યા?
અહીંયા જો.
એવું જો આ ઉગ્યા હે, નિષ્ઠાબેન બતાવે હે બાપુડવાન. ક્યાં બીજે?
એક અહીંયા વિકાસ જો.
એવું?
એક અહીંયા વિકો.
હા.
એક ઓલા પણ વિકો, એક ઓલા પણ વિકો.
અત્યારે અમે આવ્યા છીએ ને તુલસીબેન એમને લેવામાં આવ્યા છીએ. મસ્ત જો આપણે સ્કૂલ હે તુલસીબેન એમની, હું ટમાભાઈ નિષ્ઠા. તો હમણાં છૂટે એટલે પછી આવશે, બરોબર છે નિષ્ઠાબેન? તો ચલો જો આ સ્કૂલ. મેં અત્યારે ને બગીચો જોયો નહીં, તો નિષ્ઠાબેન અમને બગીચો બતાવવા લઈ જાય. કા નિષ્ઠા, લઈ જાય ને? હાલ તમને બતા ક્યાં હે? આ બાજુ હાલ તો, આ બાજુ હાલ, આ બાજુ. તો તુલસીબેન આવી ગયા હે. છૂટ્યા વગર તો આવતી રે.
આમાં ઠંડુ છે પાણી, ઠંડુ પીવો તો.
ઠંડુ પાણી હે તો છૂટ્યા વગર આવતી રે.
આ ઠંડુ પાણી.
હો, ઠંડુ પાણી કા? જો આ ઠંડુ પાણી આપે હે, છોકરાઓ હે. તમને બગીચો ના બતાવેલો તુલસી, ક્યાં બગીચો? હા,
તમને ના ખબર હોય.
કેમ?
મમ્મી લઈ જાય, મમ્મી.
તો આમ જો આ વગર છૂટ્યા હે ને આવી ગઈ તુલસી. હા ને તુલસી, છૂટ્યા નહીં ને?
હા,
મેડમને શું કીધું?
પપ્પા.
પપ્પા આયા તો છૂટી ગયા એમ? આમ જો તો એવું જ કીધું, ડાયરેક્ટ છૂટી ગયા, લેવા આયા એટલે હાલો ઘરે એમ. મંદિરે દર્શન કરવા માટે હું ને નિષ્ઠાબેન, હે ને નિષ્ઠા? ચલો હવે આપણે હે ને દર્શન કરી લેવી. મસ્ત મજાનો આયા હે ને bhavnagar માં મંદિર હે એક. હવે હે ને સીનું હોય ને તો મને નથી ખબર,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પણ આપણે સીધા આવતા રહ્યા છીએ. તો હવે જોઈશું બરાબર સીનું મંદિર, અને તમને પણ બતાવીશ. મેં અલાઉડ હશે કેમેરા તો. અહીંયા જો અત્યારે હે ને આરતી કાંઈ એવું કંઈક કથા એવું ચાલુ છે. અહીંયા હે ને મહાદેવનું મંદિર હતું, મસ્ત બનાવેલું છે, મહાકાલેશ્વર.
મહાકાલેશ્વર મહાદેવ છે અહીંયા. તો જો, અને આ બાજુ હે ને મસ્ત મજાનું ગાર્ડન છે, ગાર્ડન હે મસ્ત મજાનું. જવું હે? હાલો હાલ, નીચે આમ થઈને જવું પડશે આપણે. આ પથરા પર હાલ્યું ને તો આમ કંઈક અલગ જ મજા આવે. કા નિષ્ઠા, કેવું લાગે? વાગે ને? હા, વાગે તને? આમ હે ને આ હે ને આમ પગને હે ને આરામ મળી જાય. કા નિષ્ઠા, એવું થાય ને? જો હાલવાનું જો મસ્ત આવે, પગ દુખતા હોય તો મટી જાય. કા હાલ જો આ મસ્ત મજાનું આવું ગાર્ડન છે. અને આ હે ને આપણે પગ હે ને ચંપલ પહેરીને આવવાનું હતું, પણ આપણે ચંપલ કાઢીને આવ્યા ને તો આમ કંઈક અલગ મજા આવે. જો અહીં દુખતું હોય ને પગમાં તો હે ને મટી જાય એવું. કે આ હે ને તો આમ મસાજ, પગને મસાજ થઈ જાય છે મસ્ત મજાની. આ બાજુ હાલતો નિષ્ઠા, આ બાજુ બસ કેવું લાગે? તો અત્યારે આપણે હે ને આવી ગયા છીએ મોલમાં, કેમ કે હે ને ઘરે યાર હે ને લાઇટ નથી, તો બસ એટલા હાટો આવી ગયો. કેમ કે હે ને કપડાં યાર ભીના થઈ ગયા હતા ને, એટલે મેં તો અહીંયા હે ને એસી ને હોય ને એટલે આપણે થઈ જાય બરોબર. કેવું આમ આઈડિયા હે ને?
Relax and take notes while I take tokes of the marijuana smoke. Throw you in the choke, gun smoke, gun smoke. Biggie Smalls for mayor, the rap slayer, the hooker layer. Motherfucker, say your prayers.
તો જો આવડો મોટો પંખો હોય ને આપણે આ કપડાં ના હુકાય એવું તો બને જ નહીં,
ઘર ભેગું થાને ભાઈ.
બરોબર છે? તો કપડાં તો આપણા હુકાઈ જવાના છે, ત્યાં સુધી આને ઘરે જ નથી જવું.
बड़ा हरामी हो बेटा।
તો ફાઇનલી આપણે હે ને મસ્ત મજાના કોરા થઈ ગયા હતા ને, આ પાછો હજી વરસાદ ચાલુ છે જો. તો હવે હે ને મને લાગે ઘરે પલ્લીને પાછું જવું પડશે. હવે ખબર
હાય હોય હોય બધો બધી બધો બધી.
નહીં ઘરે લાઇટ હોય કે ના હોય.